કાલોલમાં ભાગ્યોદય તથા ચામુંડા સોસાયટીના રહીશો છેલ્લા ઘણા વર્ષોથી વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાની હાલાકીનો સામનો કરી રહ્યા છે. વારંવાર વીજળીની આવન જાવનને લીધે તેમના વીજ ઉપકરણો જેવા કે ફ્રીજ, ટીવી વગેરે ખોટકાઈ જાય છે, જેને લીધે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. આ સોસાયટીમાં ગ્રામ્ય વિસ્તાર ડેરોલની ફીડર લાઇનમાંથી વીજ પુરવઠો આપવામાં આવે છે, જ્યારે તેમની પાસે શહેરી વિસ્તારનો ચાર્જ વસૂલવામાં આવે છે. જેથી કાં તો શહેરી વિસ્તારનો વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે અથવા ગ્રામ્ય વિસ્તારના ચાર્જ વસૂલવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જો આ અંગે વહેલી તકે કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવે તો અત્યાર સુધી શહેરી વિસ્તારનો ચાર્જ ભરવામાં આવ્યો તે અંગે વળતર માટેનો કેસ કોર્ટમાં દાખલ કરવામાં આવશે તેવી ચીમકી ત્યાંના સ્થાનિક રહીશોએ ઉચ્ચારી હતી.
અમે ભાગ્યોદય સોસાયટી તથા ચામુંડા સોસાયટીના રહીશો છીએ. છેલ્લા ઘણા વર્ષોથી અમારે લાઇટની સમસ્યા રહી છે. વારે ઘડીએ અવારનવાર લાઇટો જાય છે, જેને લીધે અમારા બાળકો પણ હેરાન થાય છે અને અમારા વીજ ઉપકરણો જેવા કે ફ્રીજ, ટીવી એ પણ વારે ઘડીએ ઉડી જવાથી અમારે આર્થિક બહુ મોટું નુકસાન વેઠવું પડતું હોય છે, જેને લીધે અમે આજે અરજી આપવા માટે અહીંયા આવ્યા છે. તેમજ અમારે જે સોસાયટીમાં વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે એ ગ્રામ્ય વિસ્તાર એટલે કે ડેરોલ સ્ટેશનનું ફીડરમાંથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે અને અમારી પાસેથી ચાર્જ શહેરી વિસ્તારના વસૂલવામાં આવે છે, તે તદ્દન ખોટું છે. તો અમારું કાં તો ફીડર બદલી આપવામાં આવે, કાં તો અમારા ચાર્જ ઓછા કરી આપવામાં આવે, એ પણ અમારી લડાઈ છે. અને વારે ઘડીએ લાઇટ જતું રહે છે એનું પણ નિરાકરણ કરવામાં આવે, એના માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છે અરજી લઈને.
આપનું નામ?
નિલેશ કે સુથારી.